વોર્ડ નંબર 1 ના જાગૃત કાઉન્સિલર જહા ભરવાડ વડોદરા મહાનગર સેવા સદનની પોલ ખોલીને તેમના વિસ્તારના સ્થાનિક કેનાલ પાસે આવેલ ખોડિયારનગર, બીજા અન્ય વિસ્તારોમાં છેલ્લા કેટલાક સમયથી ડોર ટુ ડોરની ગાડીઓમાં વીએમસીની ગાડી આવે છે, પણ હવે વિસ્તારમાં ડોર ટુ ડોરમાં એસએમસીનો મતલબ શું? ઇજારદાર પાસે વીએમસીની ગાડી નથી તો બહારથી ગાડી મંગાવવી પડે છે. આ તો વડોદરા મહાનગર સેવા સદનની પોલ ખુલી ગઈ છે. ત્યાંના વિસ્તારના કાઉન્સિલર જહા ભરવાડને જાણ કરી, તે કહે છે કે શું ટેન્ડરમાં કોઈ ભ્રષ્ટાચાર દેખાય તે ચર્ચાનો વિષય છે. આગામી દિવસોમાં વડોદરા મહાનગર સેવા સદનની સામાન્ય સભામાં આનો ઉજાગરો કરીશ, ના છૂટકે સામાન્ય સભામાં મહાનગર સેવા સદનના મેયર અને કમિશનરથી જવાબ માંગીશ. જો જવાબ નહીં મળે તો સભાગૃહમાં મારા વોર્ડના મતદાર અને પ્રજા માટે ઉપવાસ પર બેસી જઈશ. આ કાઉન્સિલર હંમેશા તેમના મતદારો માટે લડત આપી છે અને લડત આપતા રહેશે તેમ કાઉન્સિલર જહા ભરવાડે જણાવ્યું.